ગઈકાલે સુંદર મજાના અષાઢી બીજના ફેસ્ટિવલની આપણે ઉજવણી કરી, ત્યારે સૌપ્રથમ તો અષાઢી બીજના હવ ડાયરાને રામ રામ, જય જગન્નાથ. અષાઢી બીજના દિવસે ભગવાનની રથયાત્રા આખા એ ભારતની અંદર શહેરે શહેરે, ગામડે ગામડે નીકળતી હોય છે. ત્યારે અષાઢી બીજના દિવસે ભગવાનની રથયાત્રા જે નીકળે છે એનું એની પાછળ ઘણી બધી કથાઓ જોડાયેલી છે. પરંતુ એમાંની બે વાત હું તમને બતાવું. સૌથી પહેલા તો જે લોકો ભગવાનના દર્શન કરવા માટે ભગવાનના મંદિરે જતા નથી, પોતાના સ્વભાવના કારણે, પોતાના એવા સંસ્કાર પડી ગયા છે, કોઈ એવા પૂર્વગ્રહના કારણે, પણ કોઈ પણ કારણોથી એ ભગવાનના દર્શન કરવા માટે જતા નથી. બીજા એવા લોકો છે જેને ભગવાન પ્રત્યે શ્રદ્ધા બહુ છે, પરંતુ એની પાસે સમય નથી. તો જગન્નાથ ભગવાન એમ કહે છે કે તને મંદિરે આવવાનો સમય નથી, મને મળવા આવવાનો સમય નથી, તો હું ખુદ સામે ચાલીને તને મળવા માટે, તને દર્શન આપવા માટે તારા આંગણે પધારું. એટલા માટે જગન્નાથ ભગવાન રથયાત્રાના માધ્યમથી આપણા આંગણે પધારે છે. ભગવાન બહુ કૃપાળુ છે. એ પ્રબલ પ્રેમ કે પાલે પડકર પ્રભુ કા નિયમ બદલતે દેખા. મહાભારતના યુદ્ધ પહેલા ભગવાન એવી પ્રતિજ્ઞા કરે કે મહાભારતના યુદ્ધમાં હું શસ્ત્ર ધારણ નહીં કરું. સામે ભીષ્મ પિતામહ પ્રતિજ્ઞા કરે કે ભગવાન તને શસ્ત્ર ધારણ કરાવીને રહું. ભગવાનની પ્રતિજ્ઞા, ભક્તની પ્રતિજ્ઞા, પણ એ ભક્તની પ્રતિજ્ઞા સાચવવા માટે ભગવાન મહાભારતના યુદ્ધમાં શસ્ત્ર ધારણ કરે અને ભીષ્મ પિતામહ હાથ જોડીને શસ્ત્ર નીચે મૂકી દે. પ્રબલ પ્રેમ કે પાલે પડકર પ્રભુ કા નિયમ બદલતે દેખા, અપના માન ટલે ટલ જાયે પણ ભક્ત કા માન ન ટલકે દેખા, ભક્ત કા માન ન ટલકે દેખા. આવો ભગવાનનો સ્વભાવ છે. અને બીજી એક વાત, બીજી એક ઘટના, બીજી આપણી એક કથા કે જ્યારે સુભદ્રાજી પોતાના પિયરમાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને વિનંતી કરે છે કે આપણે નગર યાત્રાએ જવું છે, અને સહર્ષ એની માગણીનો ભગવાન સ્વીકાર કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી અને સુભદ્રાજી રથ ઉપર સવાર થઈ અને નગર યાત્રાએ નીકળે છે. તે તેનીનો દિવસ અને આજ દિન સુધી એ ઘટના એ અવિરત ચાલુ રહી છે. દર વર્ષે ભગવાન આપણા આંગણે નગર યાત્રાના માધ્યમથી ત્રણેય ભાઈ બેન આપણા આંગણા સુધી પધારે છે. સૌથી જૂની જો કોઈ નગર યાત્રા હોય, રથયાત્રા હોય, તો એ જગન્નાથપુરીની છે.
ઘણી બધી ઘટનાઓ જગન્નાથપુરી સાથે જોડાયેલી છે. સામાન્ય રીતે સામાન્ય રીતે વાલા વિદ્યાર્થી મિત્રો, સમુદ્ર તરફથી પવન જમીન તરફ જાતો હોય અને સાંજના જ સમયે જમીન તરફથી પવન સમુદ્ર તરફ જાતો હોય, પરંતુ જગન્નાથપુરીની અંદર આ ઘટના ઉલટી થાય છે. તમે જગન્નાથપુરીના કોઈ પણ વિસ્તારમાં તમે જાઓ મિત્રો, તો તમને સમુદ્રનો જે ઘૂઘવાટા કરતો હોય તમને એનો અવાજ સંભળાય, પણ તમે મંદિરના સિંહ દ્વારમાં જેવો પ્રવેશ કરો એટલે સમુદ્રનો અવાજ તમને સંભળાતો બંધ થઈ જાય. જ્યાં પરમ તત્વની હાજરી હોય ત્યાં પ્રકૃતિએ પણ પોતાના નિયમ ચેન્જ કરવા પડે, એની આ સાક્ષી પૂરે છે. જગન્નાથપુરીની શિખર ઉપર જે ધજા ફરકે છે એ પવનની વિપરીત દિશામાં ફરકે છે. કેટલી મોટી વાત છે. ભગવાનના મંદિરની ઉપર એના શિખર ઉપર એક પણ પક્ષી ત્યાંથી ફરકતું નથી. એનું જે શિખર છે એની છાયા એક પણ દિશામાં પ્રગટ થતી નથી, એક પણ દિશામાં તમને દેખાતી નથી. અને મિત્રો, સૌથી મોટું રસોડું ત્યાં જગન્નાથપુરીની અંદર આવેલું છે. અને કહેતા આનંદ થાય, લાખો લોકો ત્યાં જમે છે અને લાખો લોકોનો પ્રસાદ બનાવવા માટે સાત મોટા પાત્ર મૂકવામાં આવે, નીચે અગ્નિ પ્રગટ કરવામાં આવે. તો નીચે અગ્નિ હોય, ઉપર સાત મોટા પાત્ર હોય, તો સૌથી પહેલા રસોઈ કેમાં બનવી જોઈએ? તો કે નીચેના પાત્રમાં. પરંતુ જગન્નાથપુરીમાં ઉલટું થાય છે. સૌથી પહેલા રસોઈ ઉપરના પાત્રમાં બને અને સૌથી છેલ્લે રસોઈ નીચેના પાત્રમાં બને. આજે કળિયુગની અંદર પણ ભગવાન સાક્ષાત આપણી વચ્ચે બિરાજિત છે. આ ઘટનાઓ એની સાક્ષી પૂરે છે. એકવાર જોરદાર તાળીઓ પાડીને આ ભગવાનના સામર્થ્યને આપણે વધાવીએ મિત્રો. અને છેલ્લી વાત, જેવી રીતે જગન્નાથપુરીની સૌથી જૂની યાત્રા છે બસ, અને બીજા નંબરની આમ તો જગન્નાથપુરીની યાત્રા બે દિવસની રથયાત્રા થઈ આ વખતે. એક તિથિનો ક્ષય હોવાના કારણે ગઈકાલે સાંજે પાંચ કલાકે એ રથયાત્રાની શરૂઆત થઈ. એ ભગવાનના નગરની રથયાત્રાની શરૂઆત થાય, ભગવાનના રથની સામે વાલા વિદ્યાર્થી મિત્રો દસ લાખ લોકો ભગવાનને ઝીલવા માટે, ભગવાનના ભગવાનના વધામણા કરવા માટે સામે દસ લાખ લોકો ઉપસ્થિત હતા. એ પાંચ કલાકે ભગવાનની નગર યાત્રા કાલે સાંજે શરૂ થઈ, પાંચ મીટર તો માંડ ચાલી ત્યાં સૂર્યાસ્ત થઈ ગયો. બાકીની નગર યાત્રા આજના દિવસે પૂરી કરવામાં આવી છે. ભગવાનના ભક્તોને ભગવાન પ્રત્યે કેટલી શ્રદ્ધા છે એ આ આ બતાવે છે. અને આપણા અમદાવાદની અંદર આ રથયાત્રા એકસો સુડતાલીસમી રથયાત્રા હતી.
જગન્નાથપુરીની રથયાત્રા જ્યાં જ્યાં વિસ્તારમાં પસાર થાય ને એ મોટા ભાગનો વિસ્તાર હિન્દુ વિસ્તાર છે. અને અમદાવાદની અંદર જ્યાં જ્યાં રથયાત્રા પસાર થાય એમાંનો સાઠ ટકા વિસ્તાર મુસ્લિમ વિસ્તાર છે. છતાં પણ મુસ્લિમ ભક્તો ઉમળકા ભેર રથયાત્રાનું સ્વાગત કરે છે. જ્યારે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ચાલતો હતો અને ભારત અને પાકિસ્તાન સામે સામે આવ્યા, ત્યારે પાકિસ્તાનના મુસલમાને એવી કોમેન્ટ લખી કે હે હે અલ્લાહ, અલ્લાહ આજ કે દિન ભારત કો હરાએગા. પાકિસ્તાનના મુસ્લિમે એવી કોમેન્ટ લખી કે આજ કે દિન અલ્લાહ ભારત કો હરાએગા. ત્યારે ભારતના મુસલમાને એની કોમેન્ટનો એવો જવાબ આપ્યો કે અલ્લાહ સિર્ફ પાકિસ્તાન કા નહીં હે. અલ્લાહ તો બધાયનો છે, ભગવાન તો સર્વસ્વનો છે. તમને ખબર ને, હમણાં સર્વે કરવામાં આવ્યો હતો પાકિસ્તાનની અંદર, તો પાકિસ્તાનના સર્વેમાં એવું બહાર પડ્યું કે પાકિસ્તાનના પિંચાસી ટકા લોકો એવું માને છે કે પાકિસ્તાનની આર્મી ભારતની આર્મીને હરાવી શકે છે. પાકિસ્તાનમાં એવો સર્વે થયો, એના પિંચાસી ટકા ખુશ વેલા થવામાં હજી આવશે. પિંચાસી ટકા લોકો એવું માને છે કે પાકિસ્તાનની આર્મી ભારતની આર્મીને હરાવી શકે છે. જે પંદર ટકા નથી માનતા એ પાકિસ્તાનની આર્મીમાં છે. બોલો ભારત માતા કી. તો આ મુસ્લિમ વિસ્તારમાં રથયાત્રા પસાર થાય. મહત્વની વાત માલા વિદ્યાર્થીઓ હવે આવે છે. એ જ્યાં જ્યાં વિસ્તારમાંથી પસાર થાય ત્યાં ત્યાં વિસ્તારમાં મિત્રો એ મંદિરના મહંત દિલીપ દાસજીનું સ્વાગત કરવામાં આવે, એનું પૂજન કરવામાં આવે છે. એટલું નહીં, સાંજનો સમય થયો હોય અને મસ્જિદની અંદર નમાજ પઢવાનો સમય થયો હોય છતાં પણ એ લોકો જ્યારે નગર યાત્રામાંથી રથયાત્રા પસાર થતી હોય તો એ સમયે એ માયકમાં નમાજ પઢવાનું બંધ કરી દે છે. અને એટલું જ નહીં, જગન્નાથ મંદિર તરફથી એ દરેક મસ્જિદની અંદર દાન દેવામાં પણ આવે છે. મારે તમને મિત્રો એ કહેવું છે, આજે સંપ્રદાયના ધર્મના નામે કેટલાય લડાઈ કે કેટલાય યુદ્ધો થતા હોય ત્યારે આ સંસ્કૃતિ, આ ઉત્સવો મને તમને એકબીજા સાથે જોડવાનું કામ કરે છે, એકબીજા સાથે જોડવાનું કામ કરે છે. આપણે કઈ ધરતીના સંતાન છીએ? ના કેસરી મારો છે, ના લીલો મારો છે, મારો ધર્મ હિન્દુસ્તાની છે, આખે આખો તિરંગો મારો છે, આખે આખો તિરંગો મારો છે.